સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો જ્યાં બધા આપણી ખેડૂની અવાર તો વરસાદી ધંધે લગાડી દીધા, જીવા ન કરતી પાથરા માણી બિસારાની ત્રણ ત્રણ વાર પલરે ગાણી ફેરવા અને હજી પણ નીકળ્યા ને કંઈ કામ જ નથી થતું. વરસાદ ન હોય ત્યાંથી આવે ને આપણી પણ જા બધા વરસાદ જ છે. ખેતરમાં જતા હતા તો વરસાદ આવ્યો તો એ વળે કંઈક કરીએ આઈડિયો બીજો મારીએ કે માંડવીની ધાર દે દઈએ. વરસાદ તો છે પણ ધાર દે દઈએ તો થાય. ખેતરમાં જવું તું તાતા વરસાદની દીધી દે બેસીએ આવો ઘેર. ખેતરમાં કંઈ ઉતરાય જ નથી, કંઈ કામ જ નથી થાય, કામ કરવું આમાં. તો મિત્રો, ખેતરમાં તો નેત ગરાય આપણે, એટલે આપણી જે ધાર દેવી ને તો ઓપનર ફરિયા માંડે દીધું ને ઢગલા જો પડ્યા હામાં માંડવીના, તે ત્યાં કંઈક રસ્તો બસ્તો કર્યું. આથી તાલા બાલાને જો નાખી દીધા, ડૂસો ને તાલા નાખે ને પછી ચાલુ કરીએ તો થાય.
ઓય બાબા, મોટેરો.
વીડિયો મોકલી દો, કોને મોકલી દો?
થોડાઈ જાય બહુ ખરા ને તો હું બધું જોતી ન હોય કે ટીના તા અહીં થોડવાનું હોય.
માંડવી આપણી હમી કરવાની હે. વાટા હા માંડણા થેપડ્યા માણસને, આપણે તો નહીં વાંધો, કોરામાં નીકળે ગા એટલે. બાકી બિસારાની પલળ્યું ને.
આમાં ડાઠા વીણવા કે માંડવી વીણવી? કાં વીણવું? બધું હેઠું હે, કાંધાની માંડવી હે તે. આપણે જે માંડવી ભરી દીધી હે, ઓલી છે કારલાની માંડવી ને આ છે કાંધાની. આમાં આપણે પ્લાસ્ટિક ઢકાડી દીધું હે, એટલે આ ભેગી ન થાય કાંધાની માંડવી ભેગી ઓલી સારી માંડવી. ને અહીંયા રાખી દીધી આડીઓ ગુણ્યો એટલે માંડવી લહેરે ના નીચે તો હેઠી આ બાજુ ન આવે. બાકી તો જો જે આમાં ઢીકા ઢગલ્યું ઢીકા ઢગલ્યું ઘણી બધી પડ્યું. આ આપણી બિયારણની માંડવી રાખી. તો આપણી દાળ બને હે, ગેસ ઉપર વઘારાઈ ગઈ ને હવે ઘડીક આપણે સોળવવાની હે. તો મસ્ત મજાની દાળ તૈયાર થાય છે. અહીંયા આપણા ભાત પણ બની ગયા છે રેડી, મસ્ત મજાના દાળ અને ભાત. હવે આપણે બનાવી નાખીએ કાચો સંભારો. કાકડીને કોબીને લઈ લઈએ, કાકડી લઈ લીધી, કોબીને કાકડીનો સંભારો બનાવી નાખીએ સરસ. તો મિત્રો જો મસ્ત કાકડી પણ બની ગઈ છે, સંભારો ચકડા સરસ.